નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. ભાવનગર દેસાઈનગર પેટ્રોલ પંપ નજીક કાર અને બાઇક સામસામે અથડાતા અકસ્માતનો બનાવ બન્યો છે. ભાવનગર શહેર દેસાઈનગર પેટ્રોલ પંપ નજીક સામસામે કાર અને બાઇક અથડાતા ગંભીર ઈજાઓ થતાં ઈજાગ્રસ્તોને ભાવનગર સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સાથે પોલીસની કાર્યવાહી આગળ હાથ ધરી હતી. આશ્ચર્યની વાત તો એ છે કે આ ગાડીમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ પણ મળી આવી છે. તો આ બોટલ આ ગાડીમાં શું કરતી હશે તે તો હવે પોલીસનો જ તપાસનો વિષય રહ્યો. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર. આપની આસપાસ બનતી ઘટનાઓની જાણકારી મેળવવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો, સાથે જ બેલનું બટન પણ દબાવો, જેથી અમારા બ્રેકિંગ સમાચારો આપને મળતા રહે. ખાસ અમારી ન્યૂઝ ચેનલની લિંક આપના સ્નેહીજનોને શેર કરવા પણ વિનંતી છે. આભાર.